કરવું હોય તો કર્માવતના મુક્તેશ્વરમાં પાણી લાવો ને. 25-30 વર્ષથી વડગામના લોકોના ધવડાવો છો, તમારી દાનતમાં ખોટ છે. તમારે ખરેખર વડગામનું હિત કરવું હોય તો 60-70 કિલોમીટર લોકોને શું લાવા કરો છો? કર્માવતમાં પાણી લાવો, મુક્તેશ્વરમાં પાણી લાવો. દેવી ચોક, રાવળ, માજીરાણા, ઠાકોર, દલિત આવા ગરીબ વંચિત વર્ગોને ઘરના પ્લોટ આપી દો ને બધાને.
હમણાં થોડા છેલ્લા દિવસોથી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ગુજરાતમાં બીજા નવા 3-4 જિલ્લાઓ બનશે અને આ 3-4 જિલ્લાઓમાં વડનગર અને વડગામનો પણ સમાવેશ થાય છે. મહેસાણામાંથી વડનગરને છૂટું પાડવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે, તેવી અત્યારે ખૂબ જ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ ચર્ચાઓને લઈને Congress નેતા jignesh mevani લાલઘૂમ થયા છે અને jignesh mevaniએ સોશિયલ મીડિયા પર ટ્વીટ કરી ભાજપ પર પ્રહારો કર્યા. પહેલા તો જોઈ લઈએ કે jignesh mevaniએ ટ્વીટ શું કર્યું છે. તો jignesh mevani ટ્વીટ કરી અને લખી રહ્યા છે કે વડગામ તાલુકાને banaskantha જિલ્લામાંથી દૂર કરી નવા બની રહેલા વડનગર જિલ્લામાં ભેળવી દેવાની જે વાતો વહેતી થઈ છે એનાથી સમગ્ર વડગામ તાલુકામાં ભારે આક્રોશ છે. જો સરકાર આવો કોઈ નિર્ણય, મૂર્ખતાપૂર્ણ નિર્ણય કરશે તો ભારે જન આંદોલનનો સામનો કરવા એમણે તૈયાર રહેવું જોઈએ. અહીંયા jignesh mevani જે છે તે લખી રહ્યા છે હેશટેગ મારું વડગામ અને સીએમઓ ગુજરાતને પણ તેમણે અહીંયા ટેગ કર્યા છે. ત્યારે jignesh mevani અહીં સણસણતો પ્રહાર ભાજપ પર કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ મૂર્ખતાપૂર્ણ નિર્ણય છે સરકારનો. જો આવો કોઈ મૂર્ખતાભર્યો નિર્ણય ગુજરાત સરકાર કરે છે અને કોઈ પણ વડગામ અથવા કોઈ પણ જિલ્લા સાથે છેડછાડ કરી તેને ભેળવવામાં આવશે અથવા નવો જિલ્લો બનાવવામાં આવશે તો જન આક્રોશનો સામનો આ ગુજરાત સરકારને કરવો પડશે તેવું અહીં jignesh mevani કહી રહ્યા છે. ત્યારે સાંભળીએ કે jignesh mevani જે છે તે ભાજપ પર પ્રહાર કરતા અને જે નવા જિલ્લાઓ બનાવવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે તેના વિશે jignesh mevani શું કહી રહ્યા છે.
હજી સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ વડગામને ઉંચકીને વડનગર જિલ્લામાં મૂકવાની વાતો જે વહેતી થઈ છે, આવી મૂર્ખતા રાજ્યની સરકારે કરીને તેનું પરિણામ સારું નહીં આવે. સમગ્ર વડગામ અને હું લડવા તૈયાર છીએ. ઉગ્ર આંદોલન માટે રાજ્યની સરકાર તૈયાર રહે. હજી સુધી હું આ મુદ્દે ખાસ બોલ્યો નથી, કેમ કે ઓફિશિયલ સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ આવો ચાળો બિલકુલ ના કરતા એવું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું. તમારે કરવું હોય તો કર્માવતના મુક્તેશ્વરમાં પાણી લાવો ને. 25-30 વર્ષથી વડગામના લોકોના ધવડાવો છો, તમારી દાનતમાં ખોટ છે. તમારે ખરેખર વડગામનું હિત કરવું હોય તો 60-70 કિલોમીટર લોકોને શું લાવા કરો છો? કર્માવતમાં પાણી લાવો, મુક્તેશ્વરમાં પાણી લાવો. દેવી ચોક, રાવળ, માજીરાણા, ઠાકોર, દલિત આવા ગરીબ વંચિત વર્ગોને ઘરના પ્લોટ આપી દો ને બધાને. આવાસ યોજનાનો લાભ આપો. જે અમારી શૈક્ષણિક સંસ્થાઓને જે ગ્રાન્ટેડ કરવાની છે એની મદદ કરો. જીઆઈડીસીનું યુનિટ બનાવો. કરવાનું છે, કરવું નથી. અને વડગામના લોકોને હેરાનગતિ કરવા માટેનો જે તમે ધંધો શરૂ કર્યો છે, હાલ તો અત્યારે હરિયાણાના ચૂંટણી પ્રચારમાં છું, પણ ટૂંક સમયમાં આવું છું અને આ મુદ્દે રાજ્યની સરકાર કોઈ પણ ચાળો કરશે તો અમે બહુ ઉગ્ર આંદોલનની તૈયારી કરવાના છીએ. વડગામ જ્યાં છે ત્યાં બરાબર છે.
તો jignesh mevani અહીં ભારતીય જનતા પાર્ટી પર સીધો જ આક્ષેપ કરી રહ્યા છે કે પોતાને ફાયદો કરાવવા માટે આ ભારતીય જનતા પાર્ટી જે છે તે બીજા નવા જિલ્લાઓ બનાવી રહી છે. પોતાની પાર્ટીને ફાયદો કરાવવા અને જમીન ભૂમાફિયાઓ જે છે તેમને પણ ફાયદો કરાવવા માટે આ ભારતીય જનતા પાર્ટી કાવતરું ઘડી રહી છે તેવું jignesh mevani કહી રહ્યા છે. jignesh mevani ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી પર લાલઘૂમ થયા છે. અવારનવાર jignesh mevani અનેક મુદ્દાઓ સાથે મેદાને આવતા હોય છે, ત્યારે અત્યારે ગુજરાતમાં ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે કે હવે ગુજરાતમાં બીજા નવા 3-4 જિલ્લાઓ બનશે. ત્યારે પણ jignesh mevani Gujarat સરકારને ચેતવણી આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને કહી રહ્યા છે કે તમે આ મૂર્ખતાભર્યો નિર્ણય કરી રહ્યા છો અને જો આ મૂર્ખતાભર્યો નિર્ણય ગુજરાત સરકાર કરશે તો જન આક્રોશનો તેમને સામનો પણ કરવો પડશે. ત્યારે jignesh mevaniની પહેલી પ્રતિક્રિયા છે જે અત્યારે Congress તરફથી આવે છે. હજુ સત્તાવાર રીતે ગુજરાત સરકાર તરફથી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી કે ગુજરાતમાં બીજા જિલ્લાઓ આવી રહ્યા છે કે કેમ નહીં. આના પર ગુજરાત સરકારની કોઈ પણ પ્રતિક્રિયા કે સત્તાવાર જાહેરાત આવી નથી, પરંતુ ચર્ચાઓએ જોર પકડ્યું છે. અત્યારે રાજકીય મુદ્દો બની ગયો છે. આ રાજકીય ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાતમાં 3-4 જિલ્લાઓ આવી રહ્યા છે, ત્યારે સૌથી પહેલી પ્રતિક્રિયા Congress નેતા jignesh mevaniએ આપી છે. આમ પણ કોઈ પણ મુદ્દો હોય jignesh mevani સતત એક્ટિવ રહેતા હોય છે, કોઈ પણ મુદ્દા પર વિપક્ષ પર પ્રહાર પણ કરતા હોય છે. ત્યારે jignesh mevaniએ ગુજરાત સરકારને અહીં ચેતવણી પણ આપી છે અને કહ્યું છે કે જન આક્રોશ તૈયાર કરવા માટે પણ આ ભારતીય જનતા પાર્ટીને રહેવું પડશે. ત્યારે પોતાને ફાયદો કરાવવા માટે આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે તેવું પણ અહીં jignesh mevani કહી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે શું ખરેખર ગુજરાતમાં નવા 3-4 જિલ્લાઓ બનશે કે નહીં, કારણ કે હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી કરાઈ. ચર્ચાઓએ જોર પકડ્યું છે ત્યારે Congress નેતા jignesh mevani પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને પોતાના વડગામ પ્રત્યે પોતાનો જે પ્રેમ છે તે દર્શાવી રહ્યા છે કે આવું કોઈ મૂર્ખતાભર્યું પગલું ગુજરાત સરકાર ન લે. ત્યારે ચર્ચાઓ તો ચાલી રહી છે, પરંતુ જોવાનું રહેશે કે ચર્ચાઓ પર અંત આવે છે કે પછી ગુજરાત સરકાર આ નિર્ણય બહાર પાડે છે. તમને શું લાગે છે, jignesh mevaniએ જે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કર્યા, શું ખરેખર ભારતીય જનતા પાર્ટી પોતાને ફાયદો કરાવવા માટે નવા જિલ્લાઓ લાવશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.